ગણેશનગર મહેશ્વરી સમાજ દ્વારા અનોખી પહેલ. આજ રોજ ગણેશનગર મહેશ્વરી સમાજ પરણિત વર અને વધુ વચ્ચે થતા વિખવાદ અટકાવવા માટે ગણેશનગરના પ્રમુખ નાગશીભાઈ એચ ચુણા સાથે એમના કમિટી મેમ્બર દ્વારા અનેક પરિવારોને બોલાવી સમાધાનની અનોખી પહેલ કરી છે. મહેશ્વરી સમાજના 18 જેવા અરજદારોએ સમાધાન માટે અરજી કરી હતી.
ગણેશનગર મહેશ્વરી સમાજ જા પ્રમુખ આઉં નાગસીભાઈ ચૂણા. અજ ગણેશનગર મહેશ્વરી સમાજ વાડી મધ્યે સમાજ में हिकिड़ी અहिड़ी પહેલ करे जी કોશિશ કયો आहे. पहल में ईअं आहे કે સમાજ जो જટિલ પ્રશ્ન જેકે ચવંજો ગૃહ કંકાસ, કૌટુંબિક ઝઘડા, વહુ દીકરીઓ पंहिंजो માવતર થઈ વઈ, इन जो સમાધાન हिकिड़े बेंच ते हिकिड़े ॾींहुं में સમાજ जा વડીલ શ્રી, સમાજ जा નામી એડવોકેટ શ્રી અને સમાજ जो पंहिंजी माउ भेणूं, વડીલ जो माउ भेणूं हुई, इन जे नेजे हेठि, इन जे वॾपण हेठि हीउ अॼु जो जेको आउं कार्यक्रम समाधान जो रखियो आहे, इनखे समाज में सारो अहिड़ो प्रतिसाद मिलियो आहे अने अॼु समाज जा मूं ते सारा अहिड़ा अधिकारी, सीनियर एडवोकेट अने सीनियर पंहिंजी माउ भेणूं मूं ते सेवा ॾेई रही हुई। अने कच्छ में आती, विविध गामड़े में आती 16 केस मूं ते आया आहिनि अने इन 16 केस जो समाधान हेवर ठही रहियो आहे। त आउं हिन मुंहिंजी समाज खे नम्र विनंती करियां थो કે કોર્ટ કચેરી में વઞે કરતા, કોર્ટ કચેરી जा ખર્ચા કરે કરતા, કોર્ટ કચેરી में આજો ટાઈમ ॾिनी કરતા અને કોર્ટ કચેરી में जेको આજો સમાધાન जी कोई શક્યતા નથી હુએ. લંબે ટાઈમ સુધી આંકે કોર્ટ में હલણું પએ થો અને આજા કમ ધંધા, આજે આર્થિક જેકો નુકસાન હી આંકે थिए थो, जिन લાइ करे आउं ही जेको मुंहिंजो आउं પ્રયાસ કર્યો आहे અને इन પ્રયાસ में मूंखे हीअ અપેક્ષા आहे કે સમાજ મૂંખે અહિड़ો સાથ સહકાર ॾिने त हिन में आउं સફળ વેંદોસે અને ભવિષ્ય में अहिड़ा સમાધાન पंच बोलाए करी अने पाण पंहिंजी समाज खे प्रगति ते खणी लाइ करे ने पूरे पूरे प्रयास कबो। एतिरो चई जय धणी माता, जय मूलंदेव, जय मती।
સમસ્ત મહેશ્વરી સમાજ કે તમામ વડીલે કે ભા ભેણે કે મુંજા ધર્માચાર. મુંજો નાલો નિતેશ શામજીભાઈ દેવરિયા. આઉં પેશે સે એડવોકેટ અઈયાં, નોટરી એડવોકેટ, અને ગણેશનગર મહેશ્વરી સમાજ जा મહામંત્રી તરીકે કામગીરી કરિયાં તો. અસાંજા પ્રમુખ સાહેબ નાગસીભાઈ ચૂણા અસાંજા વડીલ અઈં ને એની જે હેઠળ અસાં કામગીરી કરિયું તા. અજ અસાં હિતે સમાજવાદી મધ્યે જેકો પાંજી ભેણું ઘરે વેઠિયું અઈં, કઈક ટાઈમ થયા, કઈક વરે થયા, જંહિંજો કૌટુંબિક કંમકાજ હલે તા, એની જે નિવારણ લાઈ કરે અજ અસાં હિતે સમાધાન પંચ રખ્યા આહિयूं ને સામાજિક લેવલે હિકड़ો અસાં પહેલો પ્રયાસ કર્યા આહિयूं. અજ તોણી શાયદ અहिड़ો પ્રયાસ ન થયો. અસાંજા પ્રમુખ સાહેબ जा નેજે હેઠળ ને એની જે જેકો વિચાર અઈં એની खे અસાં ફોલો કરિयूं था ने इन પ્રમાણે અસાં અॼु સમાજ जो जेको પ્રોગ્રામ રખ્યા આહિयूं, इन में પબ્લિક जो પણ અસાંखे સારો સપોર્ટ મિલ્યો आहे. ને બ્યો ई કે ભઈ અસાંજો ई પ્રયાસ आहे કે હિતાંની જેટલી પાંજી ભેણું માવતરે में थी અચે थियूं, ई હિતાંની જની જે સાવરે में હલી વઞે. અસાંજો ઉદ્દેશ્ય ई જ आहे કે ઉનજે છોકરે खे इन जो હક મિલી વઞે, બહુ માણહू जो ઘર વસી વઞે, સુખ સંસાર એની વસે ને બસ અસાં એ કોશિશ કરિयूं था ને અસાંજે સાહેબ હેઠળ અસાં ई કમ કરી જ પિયા. અઞા પણ સમાજ में ઘણે સારી સારી અहिड़ी એક્ટિવિટી અઈં જેકો અસાંखे કરણી અઈં, त પબ્લિક खे ને સમાજ खे આઉં એતિરી વિનંતી કરિયાં તો કે અસાંજે સાહેબ खे ને અસાંજી કમિટી खे એ પ્રોત્સાહન ॾिए અને અસાંखे સપોર્ટ કરીએ. જય ધણી માતંગ દેવ, જય મતી.
સર્વે સમાજ खे મુંજા ધર્માચાર. આઉં નાગસીભાઈ ચૂણા, ગણેશનગર મહેશ્વરી સમાજ પ્રમુખ. અજ ગણેશનગર મહેશ્વરી સમાજ સમાધાન પંચ जी પહેલ કઈ અને એ સમાધાન પંચ पंहिंजी કામગીરી સુંદર રીતે કરી રહ્યો અને સૌ પ્રથમ જો કે સમાધાન हिकिड़ी बेंच जेको असांजा जजिस हुआ, मुंहिंजा पंच हुआ, उनमें लालजीभाई गोपाल, राणाभाई विसरिया, दंतीभाई केनिया, वंदनाबेन दुआ અને વકીલ સાહેબ એડવોકેટ વાલજીભાઈ ડોરિયા અને સાહેબ શ્રી ખીમજીભાઈ સિંધવ, ડૉક્ટર ખીમજીભાઈ સિંધવ, એની જો જેકો આ સમાધાન પંચ બનાવ્યો, એ પંચ જેકો આ કેસ લીધો અને એ કેસ खे સફળતા સે એ સોલ્વ કયો આયો અને અજ દંપતી पंहिंजे ॿ બાળક સાથે એ पंहिंजे રાજી ખુશી સે इन સમાધાન કયો આયો અને હાણે જો પાણ સંસાર એની સુખદ એની पंहिंजी રીતે पंहिंजो હલાईंदा अहिड़ी असांखे બાંધી ॾिनो हुयो, पंच खे बांधी ॾिनो हुयो. पंच इन खे એ બી આશ્વાસન ॾिने કે इन फ्यूचर आंखे કોઈ બી તકલીફ हुए त અસીં પંચ જે તે વખતે અસીં આંજી સુણંદાસીં અને અસીં પૂરેપૂરો સહકાર ॾીંદાસીં અને ॾાॾे खे ई पाण अर्ज़ी करियूं કે इन जो सुखद संसार हले। જય ધણી માતમ, જય મગિયા.
ગામ બહુ આયો અહીંયા અને સમાજ મૂંખે ફોન કર્યો ભઈ અચી આય હિતે સમાધાન કરે લા કરે. હિતે સમાધાન કરે પાંજે પોલે માં આયો. બસ વ્યવસ્થિત સમજાય પાંજે ઘરે જે વધી તો ગાઓ, પર પાંખે વ્યવસ્થિત સમજાયો, મૂંખે સમજાયો, મુંહિંજી ઘરવારી खे સમજાયો, મુંહિંજી મમ્મી खे સમજાયો, સસ સાસ खे સમજાયો, વ્યવસ્થિત સમજાયો. મથાં સમાધાન કરે પાંજે ઘરવારી खे ઘરે પહોંચાયો.